હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાલક પનીરની રેસીપી. તો આ રેસીપી રેસ્ટોરન્ટમાં મળે તેવી જ રીતે હું તમને શીખવાડીશ ને તે ખૂબ જ મજેદાર અને ટેસ્ટી એવું બને છે. અને પાલક પનીરની ઘણી અલગ અલગ રેસીપી પણ છે. હું આજે તમને મારી રીતથી જે પાલક પનીરની સબ્જી હું તમને શીખવાડીશ ને ખૂબ જ સરળ રીતથી તમને બનાવી શકશો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો હવે તેના માટે આપણે એક પાલકની મોટી જુડી લઈ લેવાની છે. જે માર્કેટમાં પાલક મળે તે આપણે ફ્રેશ પાલક લઈ લેશું અને તેને એક મોટા જ વાસણમાં તેને ધોઈને સાફ કરી લેશું. પાલકમાં ઘણી માટી અને કચરો હોય છે, તેથી તેને ધોવી ખૂબ જરૂરી છે. તો હવે તેને આપણે એક કાણાવાળા ઝારામાં લઈ લેશું, જેથી તેમાંથી વધારાનું પાણી નીચે નીકળી જાય. તો આપણે બધી જ પાલકને લઈને તૈયાર કરી લેશું. હવે આપણે તેને ગરમ કરવાની છે. તો તેના માટે મેં અત્યારે એક વાસણમાં પાણી મૂક્યું છે અને પાણી જો આવા બબલ થાય ત્યાં સુધી ગરમ થવા દેવું અને પછી તેમાં પાલકને ઉમેરી દેવાની છે. બધી જ પાલક અંદર એડ કરી દઈશું અને પાણી એકદમ ઉકળતું હોવું જોઈએ. જો પાણી થોડું ગરમ થયું હશે ને તમે પાલક અંદર નાખશો તો પાલક પછી થોડી કાળી પડી જશે. તો જેવી રીતે પાણી ઉકળતું હતું મેં તમને બતાવ્યું એવું થાય ત્યાં સુધી તેને થવા દેવું. હવે આપણે બધી જ પાલકને ગરમ પાણીમાં ડુબાડી લઈશું. હવે તેમાં આપણે તીખાસ માટે લીલા મરચાં લેવાના છે. અત્યારે મેં મીડિયમ એવા મોડા તીખા જેવા મરચાં લીધા છે, ચારથી પાંચ, અને ધાણા આવી આખી જ ધાણાની એક જુડી અંદર એડ કરી દઈશું. તેને પણ આવી રીતે કરવાથી તમે રેસ્ટોરન્ટમાં જે સબ્જી મળે છે એના જેવું જ બનશે અને તમને ખૂબ એવું સરસ લાગશે. તો તમે જોઈ શકો છો કે પાલકના પાણી એકદમ ઉકળવા લાગ્યું છે અને આપણી પાલક બફાઈ પણ ગઈ છે. તો હવે આ પાલકને આપણે ઠંડા પાણીમાં નીકાળવાની છે. તો તેના માટે મેં બાજુમાં એક વાસણમાં ઠંડુ પાણી પણ લીધું છે અને પ્લસ એમાં બરફ પણ નાખેલો છે. તો એકદમ ચીલ્ડ પાણી લેવાનું છે અને જેવી તમે પાલક ગરમ પાણીમાંથી એમાં નાખો ત્યારે તરત પાલક ઠંડી થાય એવું પાણી આપણે ઠંડુ લેવાનું છે. જો તમારી પાસે વધારે બરફ હોય અને તો થોડી વાર પહેલાં ઠંડુ વધારે કરી લેવું અને પછી પાલકને ઠંડા પાણીમાં એડ કરવી. તો એવી જ રીતે બધી પાલક મેં એડ કરીને રાખી દીધી છે. પાલક એકદમ ઠંડી થાય પછી જ તેને આપણે નીકાળવાની છે અને તેને ક્રશ કરવાની છે. તો પાલક એકદમ ઠંડી થઈ ગઈ છે.
હવે આપણે પાલકને હાથમાં લઈ અને નીચોવી દેશું. તેમાંથી બધું પાણી નીકાળી દેવાનું છે. બહુ પાણી આપણે તેમાં નહીં રાખીએ, નહીંતર સબ્જીમાં તમને પછી રસામાં મજા નહીં આવે. એટલે તમારે પાલકમાંથી બધું જ પાણી નિતારીને લઈ લેવાનું છે. તો એવી રીતે આપણે બધી પાલકને લઈ લેશું. તો અહીં મેં બધી પાલકને લઈ લીધી છે. હવે આ પાલકને આપણે ક્રશ કરી લેશું. સાથે હવે આપણે તેમાં એક ગ્રેવી કરવાની છે. તો તેના માટે મેં એક મોટી ડુંગળી અને એક નાનું ટામેટું લીધું છે, તેને પણ આપણે ક્રશ કરીને તૈયાર કરી લેશું. હવે બંને ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. પાલકનો તમે કલર જોઈ શકો છો કે એવો ને એવો જ સરસ પાલકનો કલર છે. હવે આપણે પનીરને સાંતળવાનું છે. તો મસાલાવાળું પનીર બનાવવાનું છે પહેલાં. તો તેના માટે મેં અહીં અઢીસો ગ્રામ પનીર લીધું છે. તેમાં એક ચમચી હળદર લઈ લેશું, તેની સાથે લાલ મરચું તે પણ અડધી ચમચી અને અડધી ચમચી ધાણા જીરું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. આટલું લઈ અને હવે પનીરને કોટ કરી લેવાનું છે બધા મસાલાથી. તો તમે ધીરે ધીરે હલાવશો એટલે પનીરમાં બધો જ મસાલો ચોંટી જશે. તો પનીરને આપણે આવી રીતે તૈયાર કરી લેવાનું છે અને તૈયાર કરીને આને રાખવાની પણ જરૂર નથી. તો હવે આપણે પનીરને સાંતળવાનું છે, થોડું ક્રિસ્પી એવું બનાવવાનું છે. તો તેના માટે મેં એક વાસણમાં થોડું તેલ લઈ લીધું છે. આ સબ્જીને વધારે તેલમાં બનાવવાની જરૂર નથી. તમે તેમાં હવે બધા જ પનીરને એડ કરી લઈશું. મીડિયમ તાપે આપણે પનીરને ધીરે ધીરે આવી રીતે શેકીશું. આવી રીતે પનીરને શેકવાથી તેનો શાકમાં ખૂબ જ એવો ટેસ્ટ આવશે. અને જો તમારે પનીરને સાતળવું ના હોય અને ડાયરેક્ટ નાખવું હોય તો પણ ચાલે, પણ અમારે બધાને મસાલાવાળું ભાવે છે, તેથી મેં અત્યારે મસાલાવાળું કરી અને સાંતળી લીધું છે. તો હવે બધી સાઈડ આપણે ક્રિસ્પી એવું થાય ત્યાં સુધી પનીરને સાંતળશું. આગળ હું તમને બતાવીશ કે પનીરને કેવું આપણે થવા દેવું તે તમને ખબર પડે કે આપણે આટલું ક્રિસ્પી થાય ત્યાં સુધી રાખવું. હવે બધા પનીરને બીજી સાઈડ પલટાવી લઈશું. તેમ થોડું થોડું હલાવીશું તો બધી ચારે બાજુ એની ક્રિસ્પીનેસ આવી જશે.
હવે paneer લગભગ બનીને તૈયાર થઈ ગયું છે. હું તમને એક પીસ બતાવું, એવો થોડો કડક થાય પછી તમે પનીરને ગેસ બંધ કરી લેવો. જોઈ શકો છો કે એક સાઈડ paneer થોડું એવું ક્રિસ્પી થઈ ગયું છે. તો આપણે આવું ક્રિસ્પી કરવાનું છે, તો તમને ટેસ્ટમાં ખૂબ એવું સરસ લાગશે. તો આવી રીતે એક સાઈડ ક્રિસ્પી થાય ત્યાં સુધી કરી લેવું. હવે આપણે પાલકનું શાક બનાવીશું. તો તેના માટે મેં નોનસ્ટિક પેન લીધેલું છે અને તેમાં બેથી ત્રણ ચમચી તેલ લઈશું. હવે તેમાં આપણે બે ચમચી ઘી એડ કરીશું. ઘીની જગ્યાએ તમે બટર પણ એડ કરી શકો છો. અત્યારે મેં બે મોટી ચમચી ઘી પણ લીધું છે. હવે તેમાં સૂકા લાલ મરચાંને એડ કરીશું. તો તેને આપણે થવા દેશું અને સાથે તેમાં જ જીરું પણ એડ કરી લઈશું. જીરું થઈ ગયા બાદ તેમાં આપણે કટ કરેલું લસણ એડ કરીશું. લસણને આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને સાતળવાનું છે. જો તમે ગોલ્ડન બ્રાઉન કરશો તો તમને આ શાકનો ટેસ્ટ ખૂબ એવો સરસ લાગશે. તો તમારે લસણને ચોપ કરીને લેવાનું છે, છીણીને કે એવી રીતે નહીં. ચોપ કરીને લસણ લેજો અને મીડિયમ તાપે તેને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાંતળવાનું છે. તો ગોલ્ડન બ્રાઉન થઈ ગયા બાદ એક ઇંચ આદુનો ટુકડાને છીણીને લઈ લેશું. હવે તેને પણ આપણે સાંતળી લઈશું. હવે આદુ અને લસણ બંને સંતળાઈ જાય પછી આપણે તેમાં જે તૈયાર આપણે ગ્રેવી કરી હતી ટામેટાં અને ડુંગળીની, તેને આપણે અંદર એડ કરી દઈશું. હવે ડુંગળી અને ટામેટાની ગ્રેવીને આપણે થોડી એવી સાંતળી લઈશું. તેને પણ થોડીવાર સાંતળીને સરખી ચડવી દેશું. હવે ગ્રેવીમાં આપણે થોડા મસાલા કરીશું. તો તેના માટે જો સાઈડમાં તેલ છૂટું પડવા લાગ્યું છે અને પછી જ તમારે તેમાં મસાલા કરવાના છે, તો તમારી ગ્રેવી પણ સારી એવી ચડી જશે અને મસાલા પણ સાથે સરસ એવા થઈ જશે. તો તેના માટે મેં અહીં અડધી ચમચી હળદર લીધી છે, એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, એક ચમચી લાલ મરચું. હવે આપણે આ બધી જ વસ્તુને સરસ એવું મિક્સ કરી લઈશું અને મસાલાને થોડીવાર સાંતળી લઈશું. મસાલામાંથી પણ થોડું એવું તેલ છૂટું પડે ત્યાં સુધી તેને સાંતળીશું.
હવે તમે જોઈ શકો છો કે મસાલામાંથી પણ તેલ છૂટું પડી ગયું છે. તો ત્યાં અંદર મેં એક કપ દહીં લીધું છે અને દહીંને વિસ્કરથી થોડું વિસ્ક કરી લીધું છે અને પછી તેને મસાલામાં એડ કર્યું છે. તો તમારે પહેલાં થોડું વિસ્ક કરી લેવાનું અને પછી જ દહીંને મસાલામાં એડ કરવાનું છે. હવે દહીં નાખ્યા પછી આપણે મસાલામાં દહીંને કન્ટિન્યુ હલાવવાનું છે, બિલકુલ એમ જ રહેવા દેવાનું નથી, નહીંતર તમારું દહીં ફાટી જશે. તો દહીંને બરાબર આપણે હલાવીશું અને તેમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી રહેવા દેશું. તો તમે જોઈ શકો છો કે મારે દહીંમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે તેમાં કસૂરી મેથીને એડ કરીશું. તમને જો કસૂરી મેથી વધારે ભાવે તો તમે તેમાં નાખી શકો છો. અત્યારે મેં બે ચમચી જેટલી કસૂરી મેથી લઈ અને હાથમાં ક્રશ કરી અને એડ કરી છે. હવે આપણું દહીં પણ કમ્પ્લીટ થઈ ગયું છે અને મસાલા પણ ખૂબ એવા ચડી ગયા છે. તો હવે આપણે તેમાં આપણે તૈયાર કરીને પાલકની જે ગ્રેવી રાખી હતી તેને આપણે એડ કરી લઈશું. તમે હજુ જોઈ શકો છો કે પાલકનો આપણો કલર એવો ને એવો જ છે. તો ફ્રેન્ડ, જે મેં ટેકનિક બતાવી એવી જ રીતે તમે પાલકને બ્લાન્ચ કરજો અને તેને કેવી રીતે ઠંડા પાણીમાં નાખીને કરવી એવી રીતે તમે જરૂરથી કરજો, જેથી તમારા પાલકનો કલર એવો ને એવો જ રહે. હવે પાલક નાખીને બધું આપણે મિક્સ કરી લઈશું. હવે મિક્સ કરીને આપણે તેમાં ગરમ પાણી એડ કરવાનું છે. તો થોડી ગ્રેવી વધારે અત્યારે થીક છે, તો તેને થોડી એવી ઢીલી કરવા માટે આપણે તેમાં ગરમ પાણી એડ કરીશું. તો જો તમે પાલક પનીરના શાકમાં કે કોઈ બી શાક હોય તેમાં તમારે પાણી એડ કરવાનું હોય અને તમે ઠંડુ પાણી એડ કરશો તો તમારા શાકનો કલર પણ થોડો એવો ચેન્જ થશે અને ટેસ્ટ પણ ચેન્જ થશે. તો તમારે બને ત્યાં સુધી થોડું ગરમ પાણી એડ કરવું. તે અત્યારે મેં હાફ કપ જેટલું ગરમ પાણી એડ કર્યું છે. હવે પાણીને ગ્રેવી સાથે મિક્સ કરી લઈશ. જો કોઈ લસણ અને ડુંગળી ન ખાતા હોય અને જો એમને પણ આ શાક બનાવવું હોય અને કેવી રીતે બનાવવું જો તમારે શીખવું હોય તો મને જરૂરથી કહેજો. હવે આપણે જે પનીરને સાંતળીને રાખ્યું હતું તે પનીરને એડ કરી લઈશું. હવે paneer નાખીને બધું મિક્સ કરી લઈશું. મિક્સ કરીને હવે પનીરને આપણે હલાવી લઈશું, થોડીવાર સાંતળી લઈશું. હવે તેમાં આપણે થોડી એવી ખાંડ એડ કરીશું. તો અડધી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું.
અને સાથે એક ચમચી બટર એડ કરીશું. બટર ઓપ્શનલ છે, જો તમે તેલમાં અંદર એડ કર્યું હોય તો તમારે અત્યારે બટર નાખવાની જરૂર નથી. તો મેં બટરની જગ્યાએ ઘી યુઝ કર્યું હતું, તો અત્યારે મેં બટર નાખ્યું છે. અને તમે જો તમારી પાસે ચીઝ હોય તો તમારે અત્યારે એક ચીઝનું ક્યુબ અંદર છીણીને એડ કરી લેવું, જેથી સબ્જીનો ટેસ્ટ ખૂબ એવો સરસ આવશે. હવે આ શાકને આપણે ઢાંકીને બે મિનિટ રહેવા દેશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, આપણું શાક ખૂબ જ એવું સરસ તૈયાર થઈ ગયું છે. તેલ પણ ફૂટી ગયું છે અને વધારે પડતું તેલ ન હોય એવી રીતે બન્યું છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ઘરે જરૂરથી બનાવજો. તમને કેવી લાગી તે પણ મને કોમેન્ટમાં કહેજો. તમારે કોઈ નવી પનીરની સબ્જી શીખવી હોય કે કોઈ નવી પનીરની વસ્તુ શીખવી હોય તો પણ મને તમે જરૂરથી કહેજો. હવે અત્યારે મેં ફરીથી એકવાર ઢાંકીને મૂક્યું છે, જેથી તેનો ટેસ્ટ એવો ખૂબ સરસ આવી જાય. તો સબ્જી બનીને તૈયાર થઈ ગયું છે. તો આ સબ્જીને નાન, પરોઠા કે કોઈ લચ્છા પરાઠા એની સાથે ખૂબ એવી સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, તમારે નાન શીખવી હોય કે કોઈ લચ્છા પરાઠા શીખવા હોય તે પણ મને જરૂરથી કહેજો, હું તમને તે જરૂરથી શીખવાડીશ. તો ફ્રેન્ડ્સ, આપણું સબ્જી બનીને તૈયાર થઈ ગયું છે. તમે આ સબ્જી ઘરે જરૂરથી બનાવજો. તમને આ સબ્જી કેવું લાગ્યું તે પણ મને જરૂરથી કહેજો. તો નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલી બેલ આઇકનને જરૂરથી દબાવો, જેથી તમને મારી રેસીપીની નોટિફિકેશન મળી જાય. તો ફ્રેન્ડ્સ, આપણે આ સબ્જીને હવે સર્વ કરી લઈશું. તો સબ્જીને ગરમ ગરમ તમે ખાઓ અને ટેસ્ટમાં તમને કેવી લાગી તે મને જરૂરથી જણાવજો. Enjoy friends.